NEET પરીક્ષામાં પાસ કરાવવાના કૌભાંડનો મામલો સામે આવી રહ્યો છે. પૂર્વ જિલ્લા શિક્ષણ અધિકારી નિવેદન સામે આવ્યું છે. પરીક્ષા પાસ કરાવવા માટે વચેટિયા રૂપિયા લેતા હતા. વિદ્યાર્થીઓના વાલીઓએ ફરિયાદ કરવી જ જોઈએ. વચેટિયા વિદ્યાર્થીઓને બહારના રાજ્યમાં લઈ જઈને આધાર કાર્ડ બદલતા. 4 દિવસ પહેલા એક વાલીએ મારી સાથે સંપર્ક સાધ્યો. સમગ્ર મામલે તાત્કાલિક તપાસ જરૂરી છે.
સામાન્ય રીતે જે રાષ્ટ્રીય કક્ષાની પરીક્ષાઓ હોય એમાં બીજી બધી પરીક્ષા કરતાં NEET UG પરીક્ષા છે એ MBBS એટલે કે મેડિકલ અને એના પેરેલલ કોર્સિસમાં પ્રવેશ મેળવવાની એક અગત્યની પરીક્ષા છે. રાષ્ટ્રભરના વિદ્યાર્થીઓ આખા દેશમાંથી પરીક્ષા કેન્દ્રોમાં આવતીકાલે પરીક્ષામાં ઉપસ્થિત થશે, એટલે આ પરીક્ષાની ગંભીરતા સરકાર પક્ષે તો હોય જ, પણ કોઈ લેભાગુ કે વચેટિયાઓ દ્વારા આ રીતે પરીક્ષામાં ગેરરીતિ કરીને મોટી રકમ લઈને 50 લાખ 60 લાખ જેવી રકમની માગણી કરીને તેમને પાસ કરીને કે ઊંચા મેરિટમાં લઈ જવાની જે લાલચ આપતા હોય એનાથી દૂર રહેવું જોઈએ. એક વાલીએ મારો સંપર્ક કરેલો તો એ આવું બનવાનું કઈ રીતે બનશે એની પણ એને વાત કરેલી કે અમારા આધાર કાર્ડ વિદ્યાર્થીના બીજા રાજ્યમાં બદલીને પછીથી ત્યાં પરીક્ષા અપાવે, તો આવું કંઈ બનતું હોય તો એને અટકાવવું જોઈએ. અને કદાચ કોઈ આધાર કાર્ડ બદલીને બીજી કોઈ જગ્યાએ પરીક્ષા આપવા ગયા હોય તો એની હવે તપાસ થઈ શકે છે. હજી પરીક્ષા લેવાઈ ગઈ નથી, એટલે દરેક સેન્ટર ઉપર ઓબ્ઝર્વર હોય છે, સરકારી સ્ટાફ હોય છે અને આવવા જવાના સમય, પેપર ખોલવાના સમય, પેકિંગના સમય બધાનું વિડીયો રેકોર્ડિંગ થતું જ હોય છે. એટલે જે સર્વેલન્સમાં પરીક્ષા લેવાતી હોય છે એને વધુ થોડી ગંભીરતાથી, અને જે આક્ષેપ છે કે બેંગ્લોર, કર્ણાટકના હુબલી, બેલગામ જેવા સેન્ટરોમાં આવું ગેરરીતિનું આ વખતે આયોજન કરે છે એવી કોઈ આક્ષેપ કરેલો છે, તો એ બધા સેન્ટરો ઉપર પણ વધારે વિજિલન્ટ રહીને પરીક્ષાને સુચારુ રીતે અને ગેરરીતિ મુક્ત લેવાય એવી વ્યવસ્થા થવી જોઈએ. અને સરકાર એ પક્ષે ગંભીર હોય જ છે. હંમેશા બાળકોને ક્યાંય કોઈ રીતે અન્યાય ન થાય અને તટસ્થ પારદર્શક પ્રક્રિયાથી જ પરીક્ષા લેવાય એવી પરીક્ષા તંત્રની કોશિશ હોય જ છે.